નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. સ્વચ્છ ભારત મિશનના 11 વર્ષની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા 2025ને સ્વચ્છોત્સવ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવેલ છે, જે અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આજરોજ શારદા ભવન ટાઉન હોલ ખાતે રાજ્યના શહેરી વિકાસ ગૃહ નિર્માણ વિભાગના નાયબ સચિવ મનીષ શાહની અધ્યક્ષતા હેઠળ શ્રમદાન સ્વચ્છતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મામલતદાર કરણસિંહ રાજપૂત, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ચીફ ઓફિસર કેશવ કોલડિયા, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ શ્રમદાન સ્વચ્છતા કાર્યક્રમમાં નગરપાલિકાના કર્મચારીઓ, સફાઈ કામદારો સહિત વિદ્યાર્થીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં એક સફાઈ મિત્રને શ્રેષ્ઠ કામગીરી બદલ 10,000ના ચેક એનાયત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં નગરપાલિકાના ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થા સહિત પાલિકાના સભ્યો, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકાની મુલાકાત લેવાનો પ્રસંગ બન્યો અને તમામ મહાનુભાવોની હાજરીમાં આજે પ્રસંગ બહુ સરસ રીતે દીપી ઉઠ્યો એવી રીતની કાર્યક્રમનું આયોજન થયું છે અને શ્રમદાન ના મહત્વ સાથે વાતો થઈ અને શ્રમદાનનું જેટલું યોગદાન આપી શકાય એવા બધા પ્રયત્નો કરશે એવી લાગણી અનુભવું છું.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.